હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવું છે તો વજન ઘટાડવા માટે આનાથી બીજો કોઈ ઘરેલું ઉપાય નથી. ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિઓની મદદથી અહીંયા આપણે આ વેઇટ લોસ પ્રયોગ કરીએ છીએ અને વજન ઘટાડવા માટેનો આ પ્રયોગ એકદમ અક્ષીર છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ પ્રયોગ છે. સ્પેશિયલી એવા લોકો માટેનો આ પ્રયોગ છે કે જેમને વજન એમનું ઘટાડવું છે. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયેલા લોકો માટે આ ઉપાય બેસ્ટ છે. મિત્રો, આ ઉપાય તમને નહીં નિરાશ કરે, નહીં ઉદાસ કરે, સાથે ફાયદાઓ તો ઘણા બધા આપશે. તો અહીંયા જોઈએ આપણે કેવી રીતે આ વજન ઘટાડવાનો પ્રયોગ કરવાનો છે તેના વિશેની પરફેક્ટ રેમેડી. ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવે છે તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. આશા રાખું છું કે વિડીયો સ્કીપ નહીં કરતા, પરંતુ પૂરો જોજો, જેના કારણે અમને સો ટકા રિઝલ્ટ મળે. તો હવે અહીંયા સૌથી પહેલાં લેવાના છે સૂકા ધાણા દસ ગ્રામ. સૂકા ધાણાની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો, તમે તમારા શરીરની અંદર જઠરાગ્નિ શાંત કરી શકો છો. સૂકા ધાણા તમારા શરીરની અંદર ચરબી તો ઓગાળે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. હવે અહીંયા લઈએ વીસ ગ્રામ વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર ખોરાક પચાવે છે, સાથે ચરબીને ઓગાળવાનું કામ કરે છે. વરિયાળીની મદદથી તમારા શરીરની અંદર ખોરાક પચે છે, નીંદર સારી આવે છે, સાથે તમારા હોર્મોન્સ લેવલને બેલેન્સમાં રાખવાનું કામ રહે છે. ત્રીજું છે વીસ ગ્રામ મેથી દાણા. આ મેથી દાણા હોય છે એ પુષ્કળ કામ કરે છે, સો ટકા તમારા શરીરને ઇફેક્ટિવ છે. સ્પેશિયલી એવા લોકો માટે જે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે. મેથી દાણા નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં ખાલી પચાસ ખાશો તો પણ તમારા શરીરની ચરબી પણ ઘટશે અને વજન પણ ઘટે છે. હવે આપણે અહીંયા લઈએ વીસ ગ્રામ જીરું. જીરું તમારા ઘરમાં અવેલેબલ હોય જ છે. જીરું બારે માસ તમારા ઘરમાં અવેલેબલ હોય છે. જીરું વજન ઘટાડવા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. જીરાની મદદથી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા મેં લીધું છે જીરું. હવે અહીંયા લઈએ વીસ ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ આયુર્વેદિક શોપ પર તમને આરામથી મળશે. આ ઈસબગુલની મદદથી તમારા શરીરનું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. ઈસબગુલ વજન ઘટાડવા માટે ફેમસ છે. ઈસબગુલ વર્ષો જૂની કબજિયાતને ચપટીમાં દૂર કરે છે. જો તમારા પેટની ગડબડ દૂર થશે તો તમારું વજન ઘટશે. તો અહીંયા આપણે વજન ઘટાડવા સિવાય પણ પેટની ગડબડ દૂર કરવા માટેનો ઉપાય લીધો છે, એ છે ઈસબગુલ. અને હવે લઈએ વીસ ગ્રામ ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને બહેડાનું કોમ્બિનેશન હોય છે, જે તમારી health માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રિફળા પાવડરની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે પાચન તંત્ર મજબૂત થશે અને પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો દૂર થાય છે. ત્રિફળા પાવડર નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી એડ કરીને રોજ રાત્રે સૂતા પહેલાં પીશો તો પણ તમારા શરીરમાં ક્યારેય તમારા પેટની અંદર ચરબી રહેતી નથી. તો અહીંયા તમારે ત્રિફળા પાવડરનો ઉપયોગ પણ તમારે કરવાનો છે. હવે આ બધી જ વસ્તુ મિક્સ કરીને બનાવી લેવાનું છે વેઇટ લોસ પાવડર. અહીંયા આપણો રેડી છે વેઇટ લોસ પાવડર. આ તૈયાર થયેલા પાવડર હોય એને રાત્રે સૂતા પહેલાં એક ચમચી લેવાનો છે. તમારું વજન સાત જ દિવસમાં કંટ્રોલ થશે, ફૂલેલું પેટ અંદર જશે. આ વેઇટ લોસ પાવડર સો ટકા આયુર્વેદિક છે. દરેકે દરેક વસ્તુ ગુણધર્મો એના અલગ છે. દરેક વસ્તુ અહીંયા મેં ભેગી કરી છે જે વજન ઘટાડવા માટે પાચન તંત્ર એકદમ મસ્ત રાખશે તમારું, જેના કારણે ચરબી પણ ઓગળશે, પાચન પણ થશે અને સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી નહીં બનવા દે. તો મિત્રો, આ વેઈટલોસ પાવડર કેવી રીતે બનાવો, કઈ કઈ વસ્તુઓની મદદથી બનાવો એ તમે જોઈ લીધું છે. હવે માત્ર લેવાનો છે રાતે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. ખરેખર મિત્રો, અમેઝિંગ ચમત્કારિક આ વેઈટલોસ પાવડર લો અને વજન ઘટાડો.